આ કરશન.
બોલ દીપા.
ચોકણ ઉપડ્યો?
બેંકમાં.
ચમ?
આ પચાસ હજાર ભેગા થયા હતા તે કીધું બેંકમાં ભરતો આવું.
ખોટો જ હોય માર ભાઈ, ફેરો પડવાનો હ.
ચમ?
બેંકો બંધ આજ.
ચમ?
આ હું હોય રોજનું હડતાલ છે.
પાછી હડતાલ?
હા.
ઓને રોજ નાટકો હોય.
હા.
લોચા માર્યા.
ચમ?
અલ્યા, મારા જવું તું બહાર, આ પચાસ હજાર લઈને જવા જેવી જગ્યા નહીં, ઓકવર્ડ જગ્યાએ જવું. હવે પચાસ હજાર પાછા મેલવા જવું પડશે.
ચોકણ મેલવા?
ઘેર.
હવે પાછો લો બેન ઘેર છે, પાછો પૈસા મેલવા?
તાણ હું કરું, બીજો કોઈ રસ્તો નહીં.
હા ના ના, મને હાલ હું વાઈ બેઠો હું, છો જવાનો હું વળતા તું લેતો જજે.
હા, એ બરાબર.
હચવાઈ દે તાર પૈસા.
હા.
હા, મારે તાન તો પેલું એ હા બેઠો છું હોય કણ તાર વળતા લેતો જજે હો.
હું હજી વળતો થઉં એટલે તાર ભાઈથી લેતો જાઉં.
કોઈ વાંધો નહીં, બિંદા, તારો પૈસો એમના એમ શેપ રે અમાર જોડે હો.
એ હારું.
એ જા.
ભાઈ, આ ખુલ્લા વાતાવરણમાં બેસ તો તને થોડું સારું લાગે.
હા, સારું તો લાગે.
હા, લાગે ને.
જેવા મને સમાચાર મળ્યા કે દીપાનો એક્સિડન્ટ થયો, તરત ભેગો થવા આવ્યો. તેવું થયું તું?
ભાઈ, બાઇક લઈને જતા હતા, ડિવાઈડર એટલે અથડાણ્યા, તે મોથા ઉપર વાગ્યું અને હાથ ઉપર એ થોડું વાગ્યું.
હારું હેડ, જીવ તો બચી ગયો કે.
હા.
હવે કેવું હો ભાઈ?
કોણ?
અલ્યા કરશન, તારો ભાઈબંધ, મન નહીં ઓળખતો?
કોણ કરશે?
ચમ લે આવું કરે?
એટલે ભાઈ, ડોક્ટરે કીધું મોથામાં વાગ્યું હોય ને તો યાદદાસ્ત જતી રહી હે ભાઈની.
યાદદાસ્ત જતી રહી?
ઓહો.
તે મેં તને હવારે પચાસ હજાર રૂપિયા આલ્યા હતા એ તો યાદ છે કે નહીં?
પચાસ હજાર? ચિયા પચાસ હજાર?
અલ્યા, હવારે મારે બહાર જવાનું હતું, બેંકો બંધ હતી, તીએ કીધું હો, તે મેં તને પચાસ હજાર રૂપિયા આલ્યા હતા.
ચિયા પચાસ હજાર? કોઈ યાદ નહીં આવતું મને. કોણ હે આ બધા ભાઈ?
ભાઈ, આવા તો હવારના પાંચ જણા આવી ગયા તમારા જેવા તો. કોક કે અમારે વીસ હજાર રૂપિયા લેવાના, કોક કે અમારે પચીસ હજાર રૂપિયા લેવાના, કોક કે એક લાખ રૂપિયા લેવાના. કેટલો ભાઈ લીધેલા હોય ભાઈ?
ભાઈ, कौन है ये लोग, कहाँ से आते हैं? હું તો રાજા મહારાજાના ખાનદાનથી નહીં. મારા બાપ દાદા જોડે તો ઘણો રૂપિયો હશે, ઉસીના મેં લીધા હોય.
કને કીધું તું રાજા મહારાજાઓના ખાનદાનથી હે?
મને એવું અંદરથી ફીલ થાય.
અલ્યા, તું લુખવાળાના ખાનદાનથી છે, તને કોઈ રૂપિયો ના આલે, મુએ ના આલો. આ તો કીધું હોજી પાછા જ લેવાના હોય એટલે મેં તને આલ્યા. હું એ બધું કોઈ ના જોડું, તું મારા પચાસ હજાર રૂપિયા પાછા લાય.
એ, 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 એ,
ભાઈ, આના મગજ ઉપર લોડ નહીં આલવાનો. ડોક્ટરે કીધેલું હોય, નસ ફાટી જશે ને તો મરી જશે. પછી હમુદા લબડશો પૈસો માટે. યાદદાસ્ત પાછી આવશે તો પૈસા મળી જશે.
ફાટી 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 ફાટી.
ચીટિંગ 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 કરાયો. યાદદાસ્ત પાછી આવશે ને એટલે આવે, પણ નહીં છોડું હું આને.
પૈસા આપી દેશે હો ભાઈ, યાદદાસ્ત પાછી આવશે એટલે.
કોણ હે ભાઈ તું? જોજે જરા પેલો જ્યો.
હવ, જતો રહ્યો ભાઈ.
જતો રહ્યો?
હવ.
હારું, એ તું ફટાફટ આ લુગડું બદલ, મેલું થયું છે. હજી તો બીજા સો હાથ જણા આવવાના. હારો પાટો લેતા ને કર ફટાફટ. હા.